નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વાલોડ તાલુકા પંચાયતની કચેરી ખાતે દાદરિયા અને અંધાત્રીના ગ્રામજનોને સંતોષકારક જવાબ ન મળતા કચેરીના પગથિયે બેસી વિરોધ પ્રદર્શન કરાયું. વાલોડ તાલુકાના દાદરિયા અને અંધાત્રીના ગ્રામજનો દ્વારા પોતાના ગામમાં વિકાસના અર્થે થતા કામોમાં ગેરરીતિ કે ભ્રષ્ટાચાર માલુમ પડતા તથા આરટીઆઈ દ્વારા મળેલ માહિતી મુજબ પોતાના ગામમાં સ્થળ પર મંજૂર થયેલ જે તે કામ ફક્ત કાગળો પર જ હોવાનું માલુમ પડતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને પોતાના ગામમાં થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરવા વાલોડ તાલુકા વિકાસ અધિકારીને અરજી કરાઈ હતી. જે સંદર્ભે આજરોજ થયેલ કાર્યવાહીની જાણકારી બાબતે વાલોડ કચેરી ખાતે ગ્રામજનો ભેગા થયા હતા, ત્યારે અધિકારી દ્વારા યોગ્ય જવાબ ન મળતા કચેરીના બહાર પગથિયે બેસી વિરોધ કરવામાં આવ્યો હતો અને જ્યાં સુધી યોગ્ય જવાબ ન મળે ત્યાં સુધી ત્યાં જ બેસી રહેવાની હઠ પકડી હતી. તે જોતા વાલોડ તાલુકા વિકાસ અધિકારી દ્વારા તમામ કામોને તપાસ કરી દિન દસ સુધીમાં જિલ્લા કક્ષાએ અહેવાલ રજૂ કરી દેવાશે અને કચેરી દ્વારા ગ્રામ પંચાયત અંધાત્રી અને દાદરિયાને રોયલ કોર્પોરેશન અને ગેલેક્સી કોર્પોરેશન દ્વારા કામ ન કરવા માટે સૂચના આપેલ છે, જેની બાંહેધરી લેખિતમાં આપી ગ્રામજનોને શાંત કર્યા હતા.
રોજ દાદરિયા અને અંધાત્રી ગામના વિકાસના કામોમાં થયેલા અનિયમિતતા બાબતે ગ્રામજનો જોડે રજૂઆત કરવામાં આવી હતી અને એ રજૂઆત સાંભળીને અગાઉ પણ અંધાત્રીનો રિપોર્ટ અમે મોકલી આપેલો છે અને વધુમાં દાદરિયાનો જે બાકી છે એ તપાસ ટીમ અઠવાડિયામાં રિપોર્ટ કરી દેશે. અમે દસ તારીખ સુધીમાં જિલ્લા કક્ષાએ અમે તપાસ અહેવાલ સબમિટ કરી દઈશું. અહેવાલ છે એમાં વડી કચેરી દ્વારા થોડીક પૂરતા માગી છે, એ અમે સબમિટ કરી દઈશું. થોડીક બાબતો છે એટલે અમારા મારાથી તમારે અમુક બાબતો છે એ શેર કરી શકાય નહીં, પણ ખરેખર જે અહેવાલ છે તે અમે સ્પષ્ટ અહેવાલ મોકલી આપેલો છે.
રાજુભાઈ સુરેશભાઈ પટેલ, માજી સરપંચ, અંધાત્રી. હવે અમારા રિપોર્ટમાં એવું હતું કે સાત આઠ મહિનાથી આજે અમે દોડતા હતા ગામ તાલુકા પંચાયત પર. આજે ટીડીઓ સાહેબે લેખિતમાં અમને રજૂઆત કરી છે કે દસ તારીખ સુધીમાં બધા કામોની આપી દઈશું. એ રીતનું અમને ટીડીઓ સાહેબ આજે બાહેધરી લેખિતમાં આપી છે.
મારું નામ કાર્તિક કુમાર જસવંતભાઈ ચૌધરી, રહેવાનું દાદરિયા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી. અમે ગઈ અઠ્ઠાવીસે ટીડીઓશ્રીને લેખિત રજૂઆત કરેલી, ત્યારે અમારે એવું વાત હતી કે ત્રીજી તારીખે દાદરિયા ગામનો જે પ્રોગ્રેસ રિપોર્ટ છે અને અંધાત્રી ગામનો, બે ગામોનો પ્રોગ્રેસ રિપોર્ટ આજે આપવાના હતા, તેના માટે અમે આવેલા હતા. પણ સાહેબે એવું કીધું કે એ લોકો જે છે પ્રોસેસમાં છે, એટલે હજુ વાર લાગશે અને દસ તારીખનો સમય આપેલો છે કે દસ તારીખે હવે જે છે તે ફાઇનલ રિપોર્ટ જાહેર કરશું એમ. એટલે અમે સમગ્ર ગ્રામજનો હતા એ એમની સાથે ચર્ચા થઈ અને ચર્ચા વિચારણા અને અંતે અમે એવો નિર્ણય લીધો છે કે હવે દસ તારીખે ફાઇનલ રિપોર્ટ લઈને જઈશું.